મને જવા દો, જવા દો. ઓળખણ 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 મને જવા દો. ઓળખણ
શું કર
ચોકમાં મને જવા દો મને. ઓળખણ હે, ઓળખણ ઓલું હે, ઓલું હે, ઓળખણ ઓલું હે.
હારું હેડ, તને ઘરે મેલી લીધું, હેડ.
હેડો જલ્દી.
શું થયું અલ્યા?
કાકા હે,
શું થયું? શું થયું અલ્યા?
ઓળખાણ ઓળખાણ હતું, ઓળખાણ હતું તમારું.
એ ભૂરાભાઈ,
શું થયું અલ્યા?
કાકા ઓળખાણ હતું,
અહીંયા બેસી જા.
ઓળખાણ હતું.
શું થયું હાને?
એ ભૂરાભાઈ, હું જાતો ચોકમાં આવતો તો સામે દોડી.
હા હા, તે શું થયું હાને? આ કરે છે આવું કરે છે?
આરે વોશિંગ્ટન નો કોક સમજો લાગે છે.
કાકા ઓળખાણ હતું.
ચોકણ સમજ્યો?
મને વાંકણ ભટકાણો તો મને પાડતો પાડતો રહી ગયો.
ચોકણ તમને તો ચો વરી.
હું અહીં ચોકમાં જાતો તો અહીંયા.
પણ મને ના પાડું કે રાતે મોડા ઊંધી રખડવા ના જા, ના જા, તોય આને માનતો નહીં. આજ જો થયું ને, નહોતું થયું ને આજ ફેર.
હવે એને શું ભૂત પાર્યું કે કોઈનું મર્ડર કરતા પાર્યું?
હા, તમારી વાત તો સાચી હો. ઓલો હિન્દી પિક્ચરમાં નહીં દિલવાલેમાં હોતું, ઓલો અજય દેવગન મર્ડર થતા ભારી જાય છે તો ગાંડો થઈ જતો હોય.
બહુ વાત સાચી તમારી.
હા, કઈ એમ નહીં થયું ને. હવે આપણે પાકું કરવા જવું જોઈએ.
પાકું તો કરવું જ પડશે હો, ભૂરાભાઈ.
આને શું કરશે જો થઈ
હવે આનું
બટી તું હોઈ જાવ, અમે પાકું કરવા જઈએ. શું હતું એ?
કાકા દાદા
તો તે પાર્યું શું અહીંયા?
એ ઓલું હતું.
શું હતું પણ? હવે એકલો તો હું એવું લાગતો નહીં. હું એકણ બાજુ ઘરે ને અહીંયા મેલ લેવ, અહીંયા હુડાય હવે એટલે હુઈ જાય.
તો કા સારું તો મિલ આવતો.
આપણે જઈએ પછી.
સારું તો એમ કરો, હેડો.
હા ને પછી.
એ નહીં જવો કાકા, એ નહીં જવો.
હા, અહીંયા નહીં લઈ જતો હેડ.
એ ભૂરાભાઈ, ખટક કરજો ભૂરાભાઈ.
આયો આયો જગા ભાઈ આયો. હેડો જાઉં
આપણે બે જણા જ.
તો.
ભૂરાભાઈ ગુંડા હશે નહીં રે વધારે છે તો આપણે બેન તો સના ગોઠવા દે.
એવું પણ શું કરશે તો હવે?
તો એક મોણાને લઈ જઈએ.
પાકું તો કરવું જ જોઈએ ને. અત્યારે કોને લઈ જા હું?
લ્યા મોણા એક હે ને તો તમે વાત જવા દો.
હા ચમ?
ભૂરાભાઈ, મારા મગજમાં એક મોણા હે.
હા, કેવો મોણસ વળી?
મોણા હે, પણ તમે વાત જાવ તો એવો મોણા હે.
ચમ એવો મોણસ એટલે કાંક તો કઈ એમાં કાંક તો હશે ને.
એ નિશાન એવું ધારે હે ને તે એક ધોકા ફેરો તો સામે વાળાનું ફોડું ફોડી નાખે.
હા, એવું?
હોવે.
પણ અત્યારે એવા મોણાને ગોતવો છો
એટલે એ રહ્યો મોણો.
કોણ હે?
ઈ રહ્યા ને આપડે કારું ભાઈ.
અરે અરે, આ અત્યારે એ મોણે કાળુ ભાઈ યાદ આવતા નહીં. હારું હેડો એમની પાસે જઈએ.
તારે ક્ષેત્રમાં ઈ હે ને રખોલું કરે ને અને ભોંડ આવે ને તો એક ધોકા ફેરો તો ભોંડ ને પાડે ભોંય.
હા હા, એ તમારી વાત સાચી, નિશાને બાત તો હે. હેડો એમને લેતા જઈએ.
સારું હેડો.
કાળુ ભાઈ, કાળુ ભાઈ, કાળુ ભાઈ, બારે આવો ને,
એ કારું ભાઈ,
અરે હું થયું?
બારે આવો ને.
પણ શું છે શું?
તો ખાલી અંદર હુએ જ રહ્યો ને, ગામમાં શું થાય શું નહીં તમને ખબર નહીં પડતી.
પણ અડધી રાત સુએ જઈને કઈ કે ના કઈ જોવા આવે ગામમાં.
હવે તો ગામમાં પણ ખબર હોવી પડે ગામમાં શું શું થાય છે એમ.
શું છે શું? તમે અમને વાત તો કહો ગામમાં.
એ ભૂરા ભાઈ નો છોકરો હે ને, હું ચોકમાં હતો ને તે અહીંયા સમજ્યો હે.
હા,
હવે એને અહીંયા ભૂત પાડ્યું કે હવે કોકનું મર્ડર કરતા પારી ગયો હે.
એટલે કરવાનું શું? તમે મને બોલાવા આવ્યા.
હવે અહીંયા જવાનું નક્કી કરવા.
તમે હારા નિશાને બાદ નહીં હોય તો અહીંયા મદદ કરતા ભાઈ ગયા. ગુંડા ગુંડા હોય તમે નિશાન બાંધે સરખાય હેઠો પાડો ને એક આધા નહીં હોય તો.
ઓય હા,
અત્યારે તો હું બધા ભેગા જ રાખું છું. હેડો.
સારું, લઈ લો લઈ લો હેડો.
અરે તું બોલ તો ખરી.
અરે આ તો જગા ભાઈ 1000 મારી નાખું.
એ ના ના, અલ્યા ભૂરા ભાઈ, આ કારું ભાઈ તો એક આધા ની ભોડામ લાકડી બાકડી સોડશે ને જો મરી જાય ને ઓલો તો ખાલી ખોટા આપણે હલવા.
હા હા,
હા
એ સાચી વાત કીધી તમે હો.
તારે હવે એક આપણે કામ કરો, આપણે ગામમાં આગેવાન હે ને એને ભીરા લઈ જઈએ આપણે.
શું? હા, આગેવાનનું શું કામ છે અહીંયા?
એટલે આગેવાન હોય તો સારું.
ચમ
હોય તમે મોનન વાત, આગેવાન હોય તો સારું.
હેડો તાર લેતા જઈએ, બીજું તો શું હોય.
સારું હેડો, આગેવાન ને લેતા જઈએ.
હેડો હેડો.
એ આગેવાન, એ આગેવાન જાગે હે, હોઈ ગયા લ્યા.
મોતી ભાઈ.
એ આગેવાન,
ચાલો બોલાવવાનું બંધ કરો.
લે આ તારી તમે
હોય
ઓય
શું છે આ ધોકાન આ બધું આ અડધી રાતે ચમ શું છે તે મારા ઘરે તમે અત્યારે આયા? હા,
આ ભૂરા ભાઈ છોકરો ચોકમાં વસીદન નો સમજ્યો કે
હા
સમજો એમ?
હોય.
ઓય હવે એને ભૂત પારી ગયો, કોકનું મર્ડર કરતા પારી ગયો, કોઈ ખબર પડે એમ નહીં.
પણ એમ તમે મારી પાસે શું આયા છો?
એટલે તમારી પાસે અમે એટલા માટે આયા હે કે આ કાળુ ભાઈ હે એ નિશાને બસ હારા રહ્યા. એક ધોકે ગાધા ચોર બોર હોય તો મારી નાખે.
પણ ચોર બોર હોય તો તમે પોલીસ ખાતાને જાણ કરો ને.
હા, પણ હવે હજી જોયું ખબર નહીં, પણ પાકું કરવા જવાનું હે. નહીં કાળુ ભાઈ અહીંયા જઈને કોઈ ગાધન માર નાખે તો પોલીસ પોલીસ કેસ થાય તો તમે થોડું સંભાળો ને.
કની કની જોયું તું કની?
હા, આ ભૂરા ભાઈ છોકરા
એને કઈ કીધું તું?
એટલે કોઈ કીધું નહીં, ઓલે હે ઓલે એમ એમ કર્યા રાખ્યું.
કઈ કીધું નહીં. હા, હોય
એવું કરે એમ?
ઓવે
એટલે પાકું કરવા જાવ એમ ને?
ઓવે, એટલે પાકું કરે એમ.
હોય કે એવું ભૂત છે કે કઈ ચોર બોર છે કે?
હા, એ તો બરાબર છે.
હા
તો જો ચોર ને એવું હોય તો આપણે પોકી જાય, બરાબર.
હા હા
પણ ભૂત હોય તો તમે ધોકા લીધા ચો છોડશો?
હા.
હોય.
હોય દે અને ભૂત હોય ને તો અહીંયા ઉભા નહીં રહો. એના કરતા એક કામ કરો.
શું?
શું કે ઓલા ગફુરભાઈ ભુવાજી હે ને, એને આપણે હંગાત લેતા જઈએ.
હોય હોય. હા હા
એટલે શું છે કે કઈ એવું હોય ને તો તારો એ કરી શકે એમ.
હા, ભૂત ભૂત હોય તો ભુવાનું કામ પડે ને.
હા હા, એટલે આપણે હે ને ભુવાજીના ઘરે જઈએ.
એ સાચું કીધું તમે. હેડો.
સારું હેડો
લો ભૂરાભાઈ, આ એક ટાઈમ પકડેલા.
લઈ લો. હવે હેડો ભુવાજીના ઘરે જઈએ.
હેડો હેડો ભાઈ હેડો.
ભુવાજી,
હે ભુવાજી,
ભુવાજી તો હોઈ જાય.
લખાય.
એ ભલા મણા ભુવાજીને ઊંઘ ના આવે. એ ભુવાજી,
એ શું છે?
એટલે ભલા મણા ભુવાજીને અત્યારે આ હોવાનો ટાઈમ છે હે?
આ બધું આ શું છે?
હવે અમે કેવું છે કે આ ભૂરાભાઈનો છોકરો સમજ્યો છે, બરાબર. અને હવે ભૂત ભારી ગયો કે કોઈનો શિખર મારતા ભારી ગયો એટલે સમજ્યો, બરાબર હોય.
સમક્યો એમ ને?
એટલે અમે બધા જતા હતા નક્કી કરવા આજે. એટલે મેં કીધું જો કદાચ કઈ ભૂત હોય તો આપણું કઈ આવે નહીં, ભુવાજીને લેવા પડે, સમજ્યા? એટલે આયા તમારી પાસે.
એવું છે એમ ને? ભૂત જોયું તું કને?
હવે મેં નહીં જોયા, જગા ભાઈને ખબર,
બોલો જગાભાઈ.
હવે હું જાતો તો ગામ બાજુ, તો આ ભૂરાભાઈ છોકરો હે ને ચોક બાજુ એને આવતો હતો.
હા, બસ હું સમજી ગયો. આપણી ચોક હે ને, ચોકમાં ભૂત થાય ન્યા છે.
હા, એવું.
હા,
એટલે તો તમારી પાસે આયા છે થોડો.
ન્યા ભૂત થાય છે. હાલો હું હે ને તલવાર લેતો.
આજ તમે જાઓ ને વિધિ કરવાનું જે કરવાનું એ તમે ત્યાં લઈ જજો, અમે ઉભા. હો
અને આ લાકડીયું, આ લાકડી થી ભૂત ના મરે.
હવે ભાઈ હું એ જ કહું છું કે આ ધોકા લાકડી ચમ લીધી, પણ આરે કે એવું કઈ ગુંડાગીરી જેવું હોય તો કોમ આવે
કામ આવે. એ ગુંડો ગુંડો કોઈ નહીં, ના છે ભૂત.
એમ તો સારું હોત તમે લઈ લે તમારું વસ્તુ.
હા, અને આ લાકડી બાકડી મેલ દો, એ કઈ કામ નહીં આવે.
એક રાખો, બીજી મેલ દો.
હા એ રાજ રાજ
આ તો મારી
ભુવાજી ભેગા છે આપણી હંગાત એટલે બી આવવાનું નહીં થતું, પણ આ એક તો તમે રાખો બરાબર.
એક તો છે, ઘર તો અમારો છે.
અને એક વાત તો ઈ કે ભૂત પેલામાં પેલા જોયું કાને?
હા, એ આ ભૂરાભઈના છોકરે.
ભૂરા ભાઈ છોકરો જોયો તેમ તો એ છોકરાએ ત્યાં લાવવો પડે.
હા,
હા
તમે
સારું હેડો, હું લેતા આવતો તમારા છોકરા.
હા, તો અમે રસ્તે જઈએ, તમે છોકરો લઈને આવો. હાલો હા
હા, હું છોકરાને લઈને આવું ને. હાલો.
હા ભણો
હાલો આગેવાન,
ઉતાવળ રાખજો, થોડી ખટક રાખજો ભૂરા ભાઈ.
હા હા,
હું મારા મોં દઈ કરતો.
આપશે
બુવાજી હે, બુવાજી હે.
પીએચડી બટી પીએચડી.
બસ એક ની ભુવાજી હે ફેરા.
આ છે ને જો ભુવાજી છે, ભુવાજી માટે હાથ મેળો, હાથ મેળો શાંત થઈ ભુવાજીને પગે લાગજો. હા,
પગે પૈસા લાવજો. હાલો હવે
અને જો હતું એ તો છે ને ભુવાજીને
ઓલી બાજુ, ઓલી બાજુ, ઓલી બાજુ.
એ તો ભુવાજીએ પાડ્યું ઓવે.
મેં ભાઈ બેટા કાકા પેલા કાકા બોલ કોને મને ખબર હે. એ ઉભા ઉભા રહો, કોઈ જતા નહીં.
એ મોટી
તમે મારા ભેગા હાલો.
એ
બરાબર
આ તો પોપટીયો હે આપણા ગામનો.
હે
હા,
ઓ તારી,
એ પોપટિયા તે તો આખા ગામને બીવરાય, આખા ગામને.
અરે ઘરમાં તો ઘરમાં, હવે તમને ગામમાં નડવા મળ્યા.
આ જો, આ આમ જો, આ છોકરાની હાલત જો તો, આ છોકરાની.
અડધી રાતે શું કરતો તો હોય કાણે?
આ ચોકમાં તું અડધી રાતે શું કરે?
અરે ભાઈ ઠંડો પવન હે એટલે મૂકો સવારમાં ટાઈમ ના જડે એટલે રાતે યોગા કરતો હતો.
હવે રાતે કોઈ યોગા કર્યા હે? યોગા હવામાં કરવાનો ટાઈમ છે.
પેલા 5 વાગે ઉઠવું પડે હો યોગા કરવું.
યોગા કરવો હોય ને તો
અને હું તો કહું કે ઘરી કરતો હોય તો પણ યોગા થોડ્યું આવે હે.
ઘરે જગ્યા નહીં,
આ આમ જો ના છોકરો જેટલો બી ગયો.
આમ જો આ તને ભારી અને આજે પી ગયો પી
હા છોકરો,
નહીં.
અને
હમણાં કોક નહોતું થયું હોત તો એની હારે
આ તો સારું થયું વચમાં મું ધચ્યો તે વળી સારું થયું ઘરે લઈ ગયો એને.
ફટકી પી ગઈ હોય નહીં ના રે.
અરે કોકના કુવાના છોકરાને તમે મારી નાખશો એમને એમ.
ભલા મણા આ યોગા કરવાનું હવે હે ને બંધ કરી દો અને ઘરે જી કરો. એને તું ઘરે નડે છે તો પછી આખા ગામમાં તો નડે ને. હે
હવ હવે તો અમે ગામમાં નડવા મળ્યા તમને.
આપણ નડે જ ને. આ અડધી અડધી રાતે આવો તે.
તો હારું હેડો, હવે નહીં કરે યોગા રાતે તમને નડતા હોય તો.
હા તે હવે જાઓ સાના માને ઘરે જઈને યોગા કરજો.
હુઈ જો હવે.
મારો તો
હેડો જવો જ છું.
નિહાળતાની ઘરની બહાર કોઈ દી કોકને ફટકીને મારી નાખશો અમને આમ.
હોવે તારે શું
હા ભૂરાભાઈ, તમને કોને કીધું તું મને બોલાવવા આવવાનું?
હા, મને હે ને આ જગા ભાઈએ કીધું તું બોલાવવા આવવાનો. એ કે આપણે બી એકલા જઈએ તો કે ના સારું થાય, કે આપણે કે કાળુ ભાઈ બોલાવતા જઈએ. કે
હવ હવ હવે કાઢો બધાય વોક મારા માથે.
એમ નહીં, તમે એ તો બરાબર છે, તો મને કને અહીંયા બોલાવા પણ તમે કીધું અડધી રાતે?
એ જગા ભાઈએ કીધું તું કે આપણે કે આગેવાનને લેતા જઈએ કે કાળુ ભાઈ એક હાથન મારી નાખશે તો એ કે.
એટલે પેલા નક્કી તો કરો, નક્કી તો કરો.
એટલે એ બધું જવા દોટાને મને જગાડવા કોણ આવ્યું તું અને કીધું તું કને?
હા, તમને બોલાવવા આવવાનું કીધું તું આ આગેવાને.
એટલે આગેવાન
મેં કીધું તો બરાબર, એ મેં તો આમ હારા હાથર કીધું હતું, પણ તમે આ અત્યારે તો આજે હોગા કરતો તો પછી આ ખોટા છે ને તમે કરતા હતા.
એમાં એવું હે મોતીભાઈ કે મને એ સોરાનું આવે હોવે હટા થોડું થોડું હે.
આવે એમ? આને તમે કઈ કહેતા નહીં.
હા, બધા વાંકે ને આના ત્યાં ના પાડું તું અહીંયા રખડમાં 12-12 વાગ્યા લગન તોય ગલે જઈ જઈને બેહી રહે.
ના ના, બરાબર છે, છોકરાને શિક્ષા તો મળવી પડે.
હવે
આ તો બે
એ સાચી વાત કીધી.
ઈ તો પણ આ શિક્ષા આલે આપણી હોમે, હમણાં ઘરે જઈને તો કશું નહીં.
હવે જો તું ઘરની બહાર રાતે ને હરજો તને મેલું.
એમ નહીં, પણ આ કોક જગ્યા નહોતું થાય ને
મોતીભાઈ આગેવાન તમને એક વાત કહું, વાંક આણાની બધે વાંક એના બાપને.
પછી તો છોકરું પણ મોઢું ચડાવે.
એ વાત સાચી કરી ને
ચમ શેના મારા વાંક?
એના બાપ એને અડધી અડધી રાતે બારે ભટકવા મેલે તારી ભટકે ને
હા,
હોય તાર વળી
તો અને પેલે હિના પાડ્યો તી જઈ જાય.
ના પાડું એના ઘરની બહાર ને હારવાની, એને ના પાડું ચાંદ નહીં, પણ એ સમજતું જ નહીં.
ના જાય.
અને હવે બધી વાત મેલો, હવે એને છોકરાને તાઈ રાખ. હા
હવે તો ઘરની બહાર ના જવા દઉં એને.
સારું, અને તમે ઘરની બહાર ના જતા હવે.
હલો, હવે સોના મોના ઘરે સુઈ જાઓ.
હાલો, અને કોકને હોવા દો અટાણે અડધી રાત.
હુજો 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 પૂરા ભાઈ, હુજો હવે.
હા, રેવાના.